ડભોઈ તાલુકાના પણસોલી ગામેથી એલસીબીએ વિદેશી દારૂ ભરેલી ઇનોવા કાર સાથે 3 ઈસમોને ઝડપી પાડ્યા છે.
વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ડભોઈ તાલુકાના પણસોલી પાસે છોટાઉદેપુર બોડેલી તરફથી દારૂનો જથ્થો ભરીને ડભોઈ વડોદરાથી ભાવનગર તરફ ઇનોવા કાર પસાર થતી તેને રોકી તપાસ કરતા બોટલ નંગ 33, ટીન નંગ 1308, જેની કિંમત રૂપિયા 4,16,400, મોબાઈલ નંગ 4, કિંમત રૂપિયા 31,000 અને રોકડા રૂપિયા 36,000 મળી કુલ 8,83,000નો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો ડ્રાઈવર સીટ પર બેઠેલ ઈસમ જયેન્દ્ર ઉર્ફે જયેશ અરવિંદ ઉર્ફે જગદીશ પટેલ, પ્રવીણ જાદવ વાજા, રાજુ દિનેશ ઢાબી, આ સાથે જ દારૂ ભરી આપનાર પ્રતાપસિંહ ઉર્ફે ભાઉ પોતાની ઇનોવા કારમાં ભારતીય બનાવટનો વિદેશી શરાબના જથ્થાની ગેરકાયદે હેરાફેરી કરતા હતા. ત્યારે 3 જણ ઝડપાઈ ચૂક્યા છે, ચોથો આરોપી મળી આવ્યો નથી. ત્યારે એલસીબીએ 8,83,000ના મુદ્દામાલને કબજે લઈ આગળની વધુ તપાસ હાથ ધરી છે.